એટલે ઉપાડવાની.
મકાઈ તો ઉપાડવા વાળે છે.
હા, મકાઈ તો ઉપાડવા વાળી છે તે.
હા, એ તો ઘરે નોકરાણી તો છે.
તઈ અમારા ઘરે તો નોકરાણી તો છે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે પાંચ નોરતા તો જતા રહ્યા છે ને આજે થઈ ગયું છે છઠ્ઠું નોરતું, એટલે ગામમાં જવાની તો બહુ જ મજા આવે છે. નોરતા હોય એટલે મજા તો આવે. અને અત્યારે આપણે અગાશીમાંથી આવતા રહ્યા છીએ પક્ષીઓને સણ નાખવા, અને રોજની જેમ નોરતા છે એટલે બધાય મોડા મોડા જ ઉઠશે અને આપણે થોડાક વહેલા ઉઠી ગયા હતા, કેમ કે આપણે કંઈ ગામમાં જોવા રહેતા ન હોય ને અંધાઈ જોવા રહેતા હોય એટલે થોડા ઘણા મોડા ઉઠે ને પછી શીરાવે ને પછી કાંઈક ફ્રેશ ફ્રેશ થાય. એમાં હંધાથી મોડા તો શિવાનીના પપ્પા જ ઉઠે, બાકી બધા તો ઉઠવા મળે પણ હંધા છેલ્લા શિવાનીના પપ્પા ઉઠે, એટલે અત્યારે હજી ઉતા છે. તો હાલો કબૂતર ફરતા ફરતા દેખાવા મળ્યા છે એટલે તારમાંથી આવીને એમ બધે બેસતા હોય તો આપણે પહેલાં સણ નાખી દઈશું. સણમાં આપણે ઘઉં ને ચોખા ને એ બધું મિક્સરમાં લાવવા છે, આ બાજુ નાખી દેવી, કબૂતર આવે ને ખાઈ જાય. અને હજી તો આપણે શિરાવાનું ને એવું બધું બાકી છે. ને શિવાને બેન તો હારો હારો જાગી જાવ અને અંકિતા બેને જાગી જાવ, કેમ કે એમને જવાનું હોય નિશાળે. અને આપણે હા એક ગોવાની કાસલીઓ સાંજે સાંજે ઝાકળ આવે ને એટલે એને ઢાંકી દેવી છે, એટલે હવે તડકો નીકળી ગયો છે એટલે હવે આપણે એને તપવતું જવાનું છે. આખો દિવસ તપે અને પછી સાંજ પડે એટલે પાછી સાંજે ઝાકળ આવે, સવારમાં વહેલો ઝાકળ આવે એટલે હું એને ઢાંકી દઉં એટલે ઝાકળવાળી ન થાય. અને અત્યારે તો ઘણા ખરા સુરજ દાદા અત્યારે ચડી ગયા છે. અને ગુવાની કાસલીઓ આપણે અહીંયા કાંક છે કેવી થઈ છે આટલી. અત્યારે જો હજી ઝાકળવાળી હોય ને એટલે હાવ ઓલી થઈ ગઈ છે, પણ આમ પકતી પકતી કરી નાખીને આમાં બધી આમ પાથરી દેવી એટલે સરસ મજાની હુકાઈ જશે. હજી એટલે હિન્દી હુકાડી નથી ને તાર હવાર હવારમાં તો તોય ખાર બેસી જ ગયો હે. હે મારે શિવાની બેન તો કેરના ઉઠી ગયા છે, કેમ કે શિવાની બેન ને હાંચે ગામમાં નતા લઈ ગયા, એ એના નતા નહીં. શિવાની શિવાની છે ને વાળું ટાણું થયું પછી તરત જ હુઈ ગઈ હતી, એટલે રોંઢે હુતી નથી ને બપોરે હુતી હતી એટલે પછી ફટાફટ હુઈ ગઈ અને પછી હુઈ ગઈ પછી આપણે ગામમાં જતા. એટલે શિવાની બેન આ બે દિવસથી તો ઘરે ને ઘરે રહેશે નહીં શિવાની, એટલે વહેલી ઉઠી જાય છે. ને શિરામણ તૈયાર થઈ ગયું છે અને આ બાજુ કાંઈક શિરામણ ચાલુ છે હોતન કે શિરામણ નથી ચાલુ, પીવાનું ચાલુ છે, પીવાનું.
રામ રામ સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ. અંકિતા બેન થોડીક વાર જોવા રહેશે પણ જાજી વાર નથી રહેતા, દસ સાડા દસ વાગ્યા સુધી ગામમાં રહે અને પછી વહી આવે, કેમ કે દસમું ધોરણ છે એટલે દસ વાગ્યા વહી આવવાનું હોય ને અંકિતા બેન, એવું હોય ને. પછી સવારમાં નિશાળે જવાનું હોય ને એટલે પછી વહેલા ઉઠાય નહીં ને પછી તો આ થોડું ઘણું મોડું તો થઈ ગયું છે, હવે કટોકટી છે એટલે કાંઈ જવાનું છે અંકિતા બેન ને. શિરામણ તો બધું તૈયાર થઈ ગયું છે, પણ હવે શિવાની બેન શિરાવા દે તો થાય, પણ આમનામ રમે તો જ, આમનામ રમેશ તો શિરાવી લેવી. એ રમેશ શિવાની હા એ દાંત કાઢી લે, શું કેસો તું? હા હા એમ કરે છે,
કેમ એમ કરશો? હે
કેમ એમ? હે એ ફોડ નાખ્યો તરત જ, હજી આમ બનાવીને દીધો ને દાંત ભરાવીને તરત જ ફૂટી ગયો.
ફૂફો તાણે.
હાલો શિવાની બેન રમે ને તો આપણે હવે ફટાફટ શિરાઈ લેવી. શિરાવામાં અંકિતા બેન તો ટિફિન ભરીને જતા રહ્યા છે, પણ આમાં છે રોટલી, આ બાજુ છે રોટલી, ગરમા ગરમ છાશ છે, અને આમાં ઘી છે, અને આમાં શાક બની ગયું છે, દૂધીનું શાક છે. હા, આવું બધું શાક શિરાવામાં છે ને શિવાની.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ મેદુન કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે રોજની જેમ મોડા જાગતા હોય, આજે પણ એમ કહેવાય કે મોડા મોડા જાગ્યા હતા. અને હવે એમ કહેવાય કે આજે થઈ ગયું છે છઠ્ઠું નોરતું અને નવરાત્રી તો એમ કહેવાય ઘડીક વારમાં વહી જાય છે, થોડીક હાલત તો મજા આવે. અને આજે આપણે એમ કહેવાય કે કામકાજમાં આપણે જે ખેડ ને એવું બધું કર્યું તો એમાં મિક્સમાં બધું વાવવાનું છે, થોડીક મકાઈ જાર ને બાજરું એવું બધું થોડું થોડું વવરાવવાનું. ટ્રેક્ટરના ગયું છે એટલે વવણી છે ને, એટલે હાથેથી નથી વાવવાનું પણ આપણે ટ્રેક્ટરથી વાવવાનું. પણ મકાઈ તો અહીંયા વાહે છે એટલે ઉપાડવાની.
મકાઈ ત્યાં ઉપાડવા વાળી છે.
હા, મકાઈ તો ઉપાડવા વાળી છે તે.
હા, એ તો ઘરે નોકરાણી તો છે,
તઈ અમારા ઘરે તો નોકરાણી તો છે.
મકાઈ ઉપાડવા વાળી.
તઈ
એટલે હમણાં લઈને જશે બાસ્કો માથે ને ના જણ વવાઈ જશે હોતો
ના છે ને આપણે છે ને વાવી દેવાનું છે, બરોબર. હવે કેમ મકાઈ ઉપાડવાની?
ચડાવવાની છે ને તો
સડાવી પડશે. નોકરાણી કઈ કામ ન કરાવરાવે.
એમ કયો ને કે તને પીપળે દસ દિવસ રોકાવા દઉં તો હું હાથે ચડીને હાલતી થઈ જાઉં.
ના રે ના, એવું તો બિલકુલ નથી કહેવાનું.
હાલો તો સડાવો, તો સડાવો.
હાલ લે સડાવી સરખું બળ કરજે, હાસુ હાસુ, ખોટ ખોટું નહીં. રેડી? હાલો તો પગ ને કાં હું શિવાની બેન પાસે એક મસ્ત મજાનો આટો મારતો, બરોબર.
હમ જગાડીને આવતા રહે ફુવા નહીં.
હા, ઝઘડો બોલવું નહીં, સન્માનો સન્માનો ખાવ શું. શિવાની મસ્ત મજાના હોઈ ગયા છે, કાં આપણું બધું વાવેતર ને એવું થઈ જાય. કેવી નિરાતે હોતી છે. સુતા હોય ને જગાડાય નહીં, નકર સમજી જાય. આપણે જે જે વાવવાનું છે એ બધી વાવવાની વસ્તુ તો આવી ગઈ છે. ઝાડ છે, મકાઈ છે, બીજું શું છે? બે વસ્તુ બાજરો હોય કેમ છે.
બાજરો તો ખાલી થોડો
અને સાંજે આપણે અહીંયા વાળું પાણી કરવા આવી જવાનું છે.
આપણે રાંધવાનું એટલે નવરા ન હોય ને એટલે
રંધાવાનું ચાલુ પણ થઈ ગયું.
તો અમારે નહીં રાંધવાનું તો
ઈ બનાવવા મળ્યા. નહીં,
તમારે આજ રજા. જો મરસા છે, રીંગણા છે, મેથી બધુંય સારું સારું બનાવજો, આમ મજા આવી જાય ખાવાની.
કોથમરી છે, કોબી છે, ટમેટા છે. બકાલું ઘણું ભેગું કર્યું છે. હું વાનગી બનાવવાના
આજ આપણે સાંજે વાળું પાણી છે.
પણ કે ઘરધણી ક્યાં છે કે નહીં તો જોવો પેલા.
કરધણે ક્યાંક ન કે આપણે ટાણે વહી આવવાનું.
પાછા તાઈન કરવાના છે.
હા, પછી આ કોરે આવીને બેસી એટલે તાણ તો કરવાના.
ઓલા ખા બે જાય એટલે બે જાવ
હા હા, હું પેલા ખાતર નાખ્યું,
ભેગું કરવાનું પેલા નાખવાનું.
પેલા થોડુંક ઝાર પાછી થોડી પડે ને પાછી જાજી વાવવાની ને એટલે એક ટકારું જીવે એટલે એક ટકારું ખાતર પડી જાય ને એક ટકારું ઝાર, એટલે બે થોડીક ખાનામાં, નકર તો ખાનામાં જ સમાય રહે. એટલે પેલા તો તેમાં ઝાર જાહે નહીં જ.
થોડું થોડું નાખજે.
હારે મિક્સન કરવાનું હતું.
બસ બસ બસ.
એક તગારું તો આમાં જામી જાય, ખાના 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 ભરાય ખાતા પૂરી થઈ જાય. એટલે પેલા થોડું ખાતર અગાઉ નાખી દીધું ને આવું પછી ઉપરથી નાખશું ચાર, એટલે દાણો દાણો વહી જાય. અને બાજરાને મકાઈ ભેળવવાની છે,
નોખો સાટી દે એમનો ને બા બારે નાખી દે દાણા તોય ભળી જાય.
ઉપર સારી દેવાનો. હા મકાઈ, આ મકાઈને બધાને પટ પટ મારેલો. આમ મગ હોય છે ને હારે બહુ મિક્સન સાથે વાવણી નું હજી આમનો પડ્યું છે એમ કયો ને.
બધું મિક્સ. ઈ વાવણીમાં વાવેલા હતા.
એ આ પટ માર્યો છે ને એટલે હારી, નકર તો ડક પડે જ જાય.
હારી રે ને એટલે દેમાં રાખી હોય ને પછી વાવવા થાય ને બીજી વાર.
વધે તો કેરો કરવાનો, પેલા ઝાડ તો વાવો, પછી જેમ ખબર પડે કેટલું વધે છે. એક તગારો હમાય હોય ને ગઈ, બે તગારા આમાં દેખાણી નહીં, ખાનામાં જ હમી ગઈ. ખાવા આ ખાનામાં થોડીક વધારે આમાં લેવી છે.
તો વાવવાનું ચાલુ થઈ જશે. બગલા તરત જ આવી જાય. શિવાની પપ્પા જો વાવવા ચાલ્યા જાય છે. હારો હાર હાલા જાય, હારો હાર બે ભાઈઓ આટા મારે છે, કેમ કે હરખું વવાય છે કેમ થાય છે એમ કેરા હરખા બંધાય છે. બંધ રાખવાનું ક્યાં છે કાંક જો હરખું સેટિંગ તારું એ કે બે કેરા થયા,
બે
એ બધાના બે કેરા થયા ને એક આમાં થોડી ઘણી કાક ને હવે મકાઈ વાવવાની થાય.
અત્યારે કોરો છે.
કોરો છે તો આ લેકિન ચક્કર બંધ હતું. એક હવે બાકી મકાઈના કેરા કરવાના થશે એટલે આમાં મકાઈ નાખી છે. ઓલી બાજુના બે કેરા જાત ના થાય એટલા ટૂંકા ટૂંકા, જે ઓલું ખડ હતું આપણે ઈ
આમાં વાટક્યું ખડવાનું ઓલી મોટું રહ્યું ને કટિંગ કરી
આટલામાં કટિંગ કર્યું ઈ. હાલ આમાં ઊભું ના રહેવું પડે એક જ
પાવા આમ એક બાજુ થાય, પાણી એક બાજુ હાલે છે,
છે
કેની ઊભું ન રહેવાય.
ના રેવાય તો મોટા ભાઈ તો ઉભા રહેશે.
એ તો આમ ધ્યાન રાખવું પડે ને, અમુક જાય ન જાય એમ.
હા, ઓર હરખો પડે છે કે નહીં એમ.
તો
બગલા કેમ તરત જ આવી જતા છે?
હાથી હાલે એટલે એમાંથી જીવડા નીકળે, કિસણવા ઉઈ આવે.
હા, એ સણવા આવી આવે પછી હું આમ જો નીતરવા મળી ગયા નાય ને એવા તોય.
કામ બહુ કર્યું
શું કામ કર્યું? કાંઈ કામ નથી કર્યું. એક ખાલી કાંઈ વસ્તુ નથી લેવા, ખાલી બસ અહીં પડા આવ્યા છે, દેખરેખ રાખે છે, આંટો મારે છે, એ કામ કરે છે ને.
તે મોટું કામ જ એને કહેવાય, ધ્યાન તો રાખ્યું એ જ છે ને.
તે ખારું હાલો તો હવે આપણે મકાઈ વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે ને ઝાડના બે કેરા થશે ને હવે બાકીના કેરા મકાઈ ને પછી ઘટે તો બાજરાનો કેરો આપણે કરવાનો છે. એટલે
લગભગ મકાઈમાં તો થઈ જશે, પછી હવે જોયું અને ઘટે તો પછી બાજરાનો એક કેરો થઈ જાય.
નહીં ઘટે મકાઈ, હા મકાઈ ઘટશે ને તો જ બાજરાનો કેરો કરવાનો છે.
તોય બાજરાની સાટ તો નાખી જ દીધી છે, એટલે આમ પાકો પાકો તૂગી જાય ને.
બે મુઠ્ઠી જેવો નાખો એટલે આમાં ક્યાંક પાખો પાખો ક્યાંક બાજરાનો છોડવો આવશે, ઉગે ત્યારે ખબર પડે.
હા, સકલા બગલા ને બધાને ખાવા મારું રહે ને જનાવરને મોજ થાય.
હા બધાને કોઈક બાજરો પાકે એટલે એ પછી જનાવર તો ખાવા જવાના છે બાજરો, એટલે એમ ક્યાંક બંધ થાય ને સારું રે. ઢોરમાં લે સારું મિક્સ આઈટમ બધી આવતી જાય જમવામાં, એવું ન હોય.
હમ જમવામાં નોખી નોખી આઈટમ આવે, કેવી મજા આવે આપણને. એમ ઢોરમાં લઈ મજા આવે ને.
વાડીમાં આપણે વાવેતરનું કામ ચાલુ છે એટલે આપણે આવતા રહેશી સા બનાવવા. આપણે મોકલી દીધા કે તમે જાઓ, હવે તમારું કાંઈ કામ નથી, કે કેમ કે મકાઈને એવું બધું હારવાનું હતું એના પહોંચી ગયું એટલે વાવવાનું પણ ચાલુ થઈ ગયું. પણ આપણે સા બનાવવાનો છે અને ગમે વાવેતર કે ગમે કાંઈક ખેડવા ગમે કાંઈક કાર્ય થતું હોય વાડીમાં એટલે ચા પાણી તો આપણે બનાવવાના જ હોય. હંધાઈ ભેગા થયા હોય એટલે પછી કામ થઈ જાય, એટલે પછી પોરો ખાય અને ચા પાણી પીવે. હવે જી ત્યાં સુધીમાં હું સરસ મજાનો ચા બનાવતી આવું. અને આપણે ફળિયામાં આવી ગયું છે પાણી, કેમ કે આ બાજુ માંડવીમાં પાણી એલું આવતું હતું ને એટલે અહીં ફૂટી ગયું એટલે પાણી પાણી આવી ગયા છે. હાલો મકાઈ વાવવાનું કામ ચાલુ છે, મકાઈ વવાઈ રહી કે આપણે ગેસમાંથી ફટાફટ સરસ મજાની ચા બનાવીને પછી જ આવી. સરસ મજાનો ચા પણ હવે ઉકળવા માંડ્યો છે અને ત્યાં લગભગ વવાઈ રેવાય એવું હશે, હંધાઈ વાટે છે. તો ફટાફટ સરસ મજાનો ચા પાકી જાય ને પછી જાવી. અને હવે આપણે ગેસ થઈ ગયો છે ને એટલે હવે વાર ન લાગે, નકર ચૂલો તો તારે જે ચૂલો જેગવી રહ્યા હોય કામ તો અડધો ફડધો શાક પાકવા હોતા નહીં જાય. જો ગરમા ગરમ ચા આવી ગયો.
બે દી સુધી હાથ ભર્યા.
નતારે ત્યાં રાંધવાનું પણ ચાલુ થઈ ગયું, સંતાન બેહાર દીધા કામ.
આખા મરચાના ભજીયા.
આખા મરચાના ભજીયા બનાવવાના છે એટલે બધો મસાલો તૈયાર કરે છે. મરચામાંથી રઘુ પછી સા તીખો લાગશે, પેલા પી લેવાના, હાથ વાસ અડી જાય તો સા તીખો લાગે.
તો આપણે સરસ મજાની જો આપણે દુકાનેથી સોડા લાયા છીએ. બૈરા બધા સોડા માંગતા જ પછી આપણે જ કઈ રેવાય નહીં, એટલે મસ્ત મજાનો એમ કહેવાય ખર્ચો કરીને લાયા છીએ. પેલા આપણે દેવી અંકિતાને. હાલો અંકિતા, ઓરેન્જ છે, ઓરેન્જ.
મન ન ભાવે, મન ન ભાવે,
હે તને ફેવરિટ છે,
મન ભાવે
લે તારા માટે
લાવો હું પી જાઉં. ઓરેન્જ જ ભાવતી, ઓરેન્જ ઓરેન્જ
જીરા મસાલા. હા તારે સોડા પીવી સમજો, ગાડી વહી ગઈ સિવાય સમજો.
એને કે સોડા સોડા છે ને પછી
સોડા છે એટલે કાંઈ ના કાંઈ એમાં બીજું શું કાંઈ પેટ્રોલ નથી એમાં. ઓરેન્જ ઓરેન્જ
આ કે સોડા છે,
શું છે?
ગાવફળ છે, ગાનું ગાવફળ લાવ્યા હો.
ગળખર છે. મેં કીધું હમણાં પી જાહે.
એમ સુગંધ ન આવી જાય, ખબર ન પડી જાય કે સોડા નથી એમ.
હાલો આપણે સોડા તો કાંઈ સોડા તો મને એમ હતું, મેં કીધું નાનો એવડો ફ્રંક કરી નાખું, પણ કાંઈ સોડા પીધી નહીં.
એમ નહીં, સોડા હોય તો તમે અમને જો આટલી સોડા ખૂટવાડીને આવો તરત જ તે.
તઈ મેં કીધું એમ થાય હમણાં ટ્રેક્ટર તો હાલતું હતું એટલે એમ થાય સોડા લાયા હશે પી જાહે.
હા એ તો હું સા બનાવીને દઈ ગઈ હતી, ખબર જ હતી સા પાણી થઈ ગયા છે એટલે સોડા કઈ લાવવા નથી.
અને આપણે શિવાની બેન આમ તો ગાડી હેઠ આમ તો જો ઓલ પાછ આ બાજુ આમ જો ગાડી હેઠે ગરકા ગરજ થઈ ગઈ સમજો.
એ ગાડી નીચે હાલ તો તું એ ના રમવું છે.
લાય એટલે સમજો બોલ પા થામ ને આ બાજુ થામ.
હાલ તો
એ જો સાલસન બાલસન ગરમ હોય કેમ થાય? અડે જાય.
પણ ખબર છે કે તમે ક્યારના ગાડી લઈને ક્યાંય ગયા નથી એટલે
<laughs>
નહીં શિવાની.
લઈ લે લઈ લે.
હાલો હાલ. અત્યારે આપણે વાળું પાણીનું ને એવું બધું રંધાઈ ગયું છે, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને શિવાનીના પપ્પાને, મોટા ભાઈને, વંશને એને બધાને કાંઈ આપણા ઘરે આજે ખાવા દેવાનું નથી, કેમ કે એ ખાવાના નથી. એ જવાના છે મોટા ભાઈના ઘરે, એટલે રમાભાઈના ઘરે ના જમણવારી છે, આંબળિયાને એવું બધું બનાવવાના છે, આખા રીંગણાનું શાક, એટલે એ બધાને ના જમણવારી છે એટલે એ ના જવાના છે. અને અમારે બધાને અહીંયા જમવાનું છે, એટલે અમે અહીંયા બધું રાંધી નાખ્યું છે. એટલે હવે ફટાફટ જમીન નાહી ધોઈને તૈયાર થઈને પછી આપણે ગામમાં જવાનું હોય. એટલે હવે આજે ઉતાવળ રાખશું, એટલે આજે થોડા ઘણા ઘરે થાય એટલે હફ હફ ઉતાવળ રાખી અને જમીન પછી આપણે ગામમાં જવાનું થાય, એટલે ફટાફટ ગામમાં જતા રહીશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.